પ્રવીણાબેન, હું અહીંયા જોઈ રહ્યો છું તમારા આ સંકુલમાં, તમારી આ ગૌશાળામાં કે અહીંયા ગાર કરેલી છે અને બીજી ઘણી બધી જગ્યાએ મને આ ગાર કરેલી દેખાય છે. તો તમે કીધું કે આ ગાર જે છે, બરાબર, એ ગાયના છાણમાંથી જ કરેલી છે.
ગાયના છાણમાંથી.
તો ગાયના છાણમાં એવું તો શું તત્વ છે કે આ બધી ગાર કરવાથી શું ફાયદો થાય, આપણા દર્શક મિત્રોને જણાવો.
સૌથી પહેલાં તો ઓક્સિજનનું પ્રમાણ છે સૌથી વધારે ગાયના છાણમાં જ છે, અને આ છે એ પ્રુવન થઈ ગયેલી વસ્તુ છે કે ગાયના છાણમાં સૌથી વધારે ઓક્સિજન મળે છે અને એ છે એ જંતુ રહિત કરે છે.
અચ્છા. હમ
જે પણ વાતાવરણ છે આજુબાજુનું, કોઈ પણ જાતના બેક્ટેરિયા હોય તો એ આપણી બોડીને ઇફેક્ટ નથી કરતા.
હમ હમ
અને અત્યારે જે છે કે એસીમાં રહેવું, આ રહેવું, પણ આ જે છે એ તાપમાનને પણ વ્યવસ્થિત કરે છે. જે વધારે ગરમી હોય, હીટ જે એ છે એ એને આ કંટ્રોલ કરે છે અને આપણા સુધી પહોંચવા નથી દેતું. પહેલાંના જે આપણા માણસો છે એ ગાયથી, ગાયના છાણથી ઘર બનાવતા, એમ એનું કારણ જ આ હતું કે એમાં કોઈ જંતુ પણ નથી આવતા અને તાપમાનને પણ એ કંટ્રોલ કરે છે.
હમ હમ હમ
જે અતિ ગરમી હોય એને આ કુલિંગ કરે છે.
અને આપણા બંસરીબેન, દોસ્તો તમે જોઈ રહ્યા છો, એને પણ અહીંયા વાતાવરણ ઠંડુ મળ્યું ને તો એને અહીંયા મજા આવી ગઈ છે, તમે જુઓ. અને વિશેષપણે હું ગોરસર ગામની માલિપા છું દોસ્તો. આ ગૌશાળા તમે આવશો તો જાણે ભાઈ આપણે કંઈક અલગ એક વૈદિક કોઈ સંકુલમાં આવી ગયા હોય ને ભાઈ એવું અહીંયા લાગશે. ગાય આધારિત ઘણી બધી વસ્તુઓ અહીંયા ઉત્પાદિત કરવામાં આવે છે, જેની આપણે વિશેષપણે માહિતી લેશું.